શ્રીજી ફેશનમાં તમારા માટે સાંધાવાળી સાડીમાં ન્યૂ સ્ટોક આવી ગયો છે. એમાં સાંધાવાળી સાડી ઓનલી ફોર આ બસો રૂપિયાની છે. એમાં કાપડ બી બહુ સરસ છે, એમાં પન્નો બહુ બહુ મસ્ત છે. સાત સાત મીટરની સાડીઓ આવે છે અને વિથ એમાં બ્લાઉઝ બી આવે છે. અને તમે જુઓ છો, એમાં બધા સરસ સરસ કલરો છે. ગ્રે છે, લાઇટ કલર છે, ઇંગ્લિશ કલર છે, ડાર્ક કલર છે. આ બધી બસો રૂપિયાવાળી સાડીમાં ન્યૂ સ્ટોક આવી ગયો છે. ત્યારે એમાં જ બીજી વેરાયટીમાં સાંધાવાળી સાડીમાં બીજી આ સાડી છે, ત્રણસોવાળી સાડી. એમાં બી જો મસ્ત પલ્લુ છે, એમાં બી ફૂલ પન્નો આવે છે. સાંધો તો પાટલીમાં જ આવી જાય છે અને સાત મીટરની સાડી આવે છે. એમાં બી બહુ મસ્ત મસ્ત કલર આવે છે. જે છસો સાતસો રૂપિયાની સાડીઓ હોય ને, એની જ સાડીઓ છે, ખાલી પાટલીમાં સાંધો આવે છે. આમાં બી પલ્લુ છે અને બ્લાઉઝ બી બહુ મસ્ત મસ્ત છે. જો, ફૂલ પન્નાની સાડીઓ છે. એમાં બધા કલર સરસ સરસ આપેલા છે. આ સાંધાવાળી સાડીમાં ત્રીજી વેરાયટી છે. એમાં થોડી હેવી છે. આ સાડી ત્રણસોવાળી સાડી છે અને સાડી ત્રણસોવાળી સાડી જે આવે ને, અત્યારે ઓલરેડી આઠસો પચાસથી હજાર સુધીની આવે છે. એ જ સાડી ખાલી પાટલીમાં સાંધો આવે છે અને બ્લાઉઝ આવે છે, પલ્લુ આવે છે. બધી સાડીઓના કલર મસ્ત મસ્ત છે અને બધી સાડીઓ આમાં હેવી આવવાની છે. જો તમે જોવો છો ને, બોર્ડરવાળી સાડીઓ છે બધી. બધી સાડીઓ મસ્ત છે. બધામાં બોર્ડર આવે છે, પલ્લુ આવે છે, બ્લાઉઝ આવે છે અને સાંધો ખાલી પાટલીમાં જ આવે છે. અને આમાં બી સાત મીટરની સાડીમાં ફૂલ પન્ના સાથે સાડીઓ આવેલી છે. તો આમાં નવો નવો સ્ટોક અમારે ત્યાં રોજ આવતો રહે છે, તો એકવાર શ્રીજી ફેશનની મુલાકાત ચોક્કસથી લેજો.